મંત્રીપદની શપથવિધિમાં મજુરા વિધાનસભાના ધારાસભ્ય હર્ષભાઈ સંઘવીએ ફરીથી મંત્રીપદ સંભાળ્યું હતું, ત્યારે કાર્યકર્તાઓમાં અનેરી ખુશી જોવા મળી હતી અને હર્ષ સંઘવીની ઓફિસ પર કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. ધારાસભ્ય હર્ષ સંઘવીને ફરી મંત્રી તરીકેનું પદભાર સંભાળતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. SURAT સ્થિત હર્ષ સંઘવીના કાર્યાલય બહાર તેમના સમર્થક અને કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી. આ સમારોહમાં કાર્યકર્તાઓએ સંઘવીને ભાવિ ડેપ્યુટી સીએમ તરીકે જોવાની ઈચ્છા પણ વ્યક્ત કરી. કાર્યકર્તાઓએ જણાવ્યું કે હર્ષ સંઘવીનું શીર્ષક નેતૃત્વ તેમને એક વિશેષ મનોબળ પૂરું પાડે છે. તેમની કાર્યશૈલી કાર્યકર્તાઓમાં કામ કરવાનો ઉત્સાહ વધારે છે. ઢોલ નગારાના તાલે કાર્યકર્તાઓ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને કાર્યાલય પરિસરમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે શ્રી સંઘવીએ પોતાના સમર્થક અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો અને રાજ્યના વિકાસ માટે સમર્પિત ભાવનાથી કામ કરવાનું વચન આપ્યું.
का परिचय।
डॉक्टर दीपिका धूत, भारतीय जनता युवा मोर्चा प्रदेश कारोबारी सभ्य।
ये बताइए, आज जिस तरह से हर्ष भाई का नाम आया है, क्या कहेंगे?
हर्ष भाई का तो हम लोग सभी जानते हैं कि उनका जो जनता के प्रति स्नेह, सम्मान और जिस ऊर्जा से वो काम करता है, वो सिर्फ अभी नहीं, जब कार्यकर्ता था तभी से ये सब उनका चलता है और हमें पूरा यकीन है कि वो अभी जैसे थे वैसे उससे डबल ऊर्जा से अब और काम किया जाएगा। हम सभी उसी के साथ उनके सपोर्ट में हमेशा रहेंगे, उसी लेवल से हम लोग उनके साथ काम करना चाहेंगे और हमको पूरा विश्वास है उन्हें जो भी पद मिलेगा, पूरी निभाएगा। और ये गौरव पूरे GUJRAT इस हिसाब से।